Hello મિત્રો, જય હિન્દ, જય ભારત. તો મિત્રો, Rajkot Physical Academy માં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે Gujarat Police કોન્સ્ટેબલના ફિઝિકલ વિશે આ વિડીયોમાં આપણે વાત કરવાના છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો એન્ડ તક જોતા રહેજો. હવે Gujarat Police કોન્સ્ટેબલમાં ઘણા બધા ભાઈઓને હાવ નજીક ગ્રાઉન્ડ છે, તો તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે માની લ્યો કે બે કા ત્રણ દિવસની અંદર ગ્રાઉન્ડ હોય છે, તો તેને આપણે વાત કરવી. અને ઘણા બધાને ગ્રાઉન્ડને હજી પંદર વીસ દિવસની વાર છે, તો અત્યારથી પણ સારી એવી ટ્રેનિંગ કરવા મળશે તો પણ એને થઈ જશે. પચીસ મિનિટ એટલે બહુ એવું અઘરું નથી, પણ હાવ હેલું નથી. એટલે તમારી પાસે ટાઈમ હોય તો એ ટાઈમને બગાડોમાં, અત્યારે તમે પૂરેપૂરી ટ્રેનિંગને પૂરી કરી નાખજો. અને હવે જે ભાઈઓને અત્યારે બે કા ત્રણ દિવસમાં ગ્રાઉન્ડ છે, તો આપણે તેના વિશે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો એન્ડ તક જોજો અને અમારા વિડીયો ગમે તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મિત્રો, Gujarat Police કોન્સ્ટેબલમાં માનો કે બે દિવસમાં ગ્રાઉન્ડ હોય તો તમારે શું શું ધ્યાન રાખવું પડે? તો સૌથી પહેલાં તો તમે એક સારી એવી ટ્રેનિંગ કરી હોય તો તમારે એક આત્મવિશ્વાસ બહુ જરૂરી હોય છે કે તમારો આત્મવિશ્વાસ તમારી રેસને પૂરી કરાવતું હોય છે. તો તમારો એક આત્મવિશ્વાસ તમારે રાખવાનો છે. અને નેગેટિવ માણસનું કોઈ પણ એવું કહેતા હોય કે ગ્રાઉન્ડ અઘરું છે, આ છે, તો એ તમારે નેગેટિવ નથી વિચારવાનું. ઘણા બધા ગ્રાઉન્ડમાંના ગ્રાઉન્ડમાં ફેલ થાય એટલે એમ કહેતા હોય છે કે ગ્રાઉન્ડ આવું છે, બરોબર. તો ઘણા બધા ભાઈઓ સો સો ભાઈઓ પણ પાંચ પણ થાય છે, તો એને અઘરું નથી લાગતું. એટલે ગ્રાઉન્ડનો કોઈ એવો દોષ ન કરો. તમારી મેને ટ્રેનિંગમાં થોડીક મિસ્ટેક રહી ગઈ હોય તો, અને તમે ફેલ થયા હોય તો તમારું સારું પણ લખ્યું હોય છે. નેક્સ્ટ ટાઈમ એવું જે તમે ફેલ થયા એમાંથી ઘણું બધું શીખવા મળે, તો કોન્સ્ટેબલની જગ્યાએ તમે પીએસઆઈનું પણ એક્ઝામ ક્રેક કરી શકો. તો પોઝિટિવ રહ્યો અને નેક્સ્ટ ટાઈમ તમારે જો Police બનવાનું સપનું હોય તો તમે મહેનત પણ એવી ડબલ મહેનત ચાલુ કરી દેજો, બરોબર. તો હવે Gujarat Police કોન્સ્ટેબલમાં માનો કે બે દિવસમાં ગ્રાઉન્ડ છે, તો તમારે સૌથી પહેલાં તો એક તમે ટ્રેનિંગ કરી હોય તો તમારે એક જે ટી શર્ટમાં જે તમે ટ્રેનિંગ કરી હોય તો એ ટી શર્ટ તમે રનિંગને રનિંગ કરવા જાઓ ત્યારે એ ટી શર્ટનો તમે ઉપયોગ કરો. નવું ટી શર્ટ તમે કોઈ પણ એવું યુઝ ના કરતા, કેમ કે તમને એ કમ્ફર્ટેબલ થઈ ગયું હોય. બીજું કે તમે એક શોર્ટ પહેરો, આખું પેન્ટ ના પહેરો, બરોબર. ઘણા બધા આખું નાઇટ ડ્રેસ પહેરીને દોડતા હોય છે, તો તમારે એક શોર્ટ પહેરવાની છે. બીજું કે જે શૂઝથી તમે ટ્રેનિંગ કરી હોય તે જ શૂઝનો યુઝ કરો. બીજા નવા શૂઝ કોઈ થોડા દિવસમાં લેતા નહીં અને નવા શૂઝનો અખતરો પણ નહીં કરતા. બીજું કે તમે જે મોજા, શૂઝ અને જે કેપરી તમે બીજું એક ટી શર્ટ, જે ટી શર્ટથી તમે ટ્રેનિંગ કર્યું એ ટી શર્ટનો ઉપયોગ કરો, બરોબર. બીજું એક તમારે પોઝિટિવ રહેવાનું છે, બરોબર. હવે ગ્રાઉન્ડમાં જાઓ ત્યારે રાતે તમારે મેક્સિમમ આઠ કલાક કે સાત કલાક એવી પૂરેપૂરી નીંદર કરી લેજો. તમારે નીંદર થઈ જશે તો તમારે ગ્રાઉન્ડમાં સારો પણ એફોર્ટ આપી શકશો, તમારું શરીર રિલેક્સ થઈ ગયું છે, બરોબર. હવે સવારમાં જાગીને તમારે પહેલાં તો ફ્રેશ થઈ જવાનું છે, બરોબર. પછી તમારે હલકું તમારે થોડુંક નાળિયેરનું પાણી અથવા નોર્મલ તમારે જો અમુક વ્યક્તિ ખાઈને પણ દોડતા હોય છે, અડધું કેળું ખાઈને દોડતા હોય, તો તમને એવી આદત હોય અથવા તમને એવું કાંઈ એવું ન હોય તો તમે થોડુંક અમથું એવું ખાઈ લેજો કે તમારો મોઢામાં ફેસ આવી જાય, બરોબર. બીજું કે ગ્રાઉન્ડમાં તમે જાઓ એ પહેલાં તમે રૂમે થોડુંક સ્ટ્રેચિંગ કરી નાખો વ્યવસ્થિત આખા શરીરને, કેમ કે તમે જાગીને ઉઠ્યા હોય ત્યારે તમારું શરીર આખું જકડાઈ ગયેલું હોય છે અને અત્યારે ઠંડી પણ વધારે પડે છે, બરોબર. તો તમારા શરીરને આખે આખું એક્ટિવ કરી નાખો, તમારું લોહીનું સર્ક્યુલેશન આખા શરીરમાં એક્ટિવ થઈ જવું પડે, બરોબર. એટલે તમારા રનિંગમાં બહુ પગ છે પગ ભરાય નહીં, ઘણા બધા ભાઈઓને પગ ભરાઈ જતા હોય છે. બીજું કે ગ્રાઉન્ડમાં તમે જાઓ ત્યારે તમારે ગ્રાઉન્ડમાં તમારે જે કોટ રહી કોટ તમારે કાઢવાનો નથી. તમારે જ્યારે ગ્રાઉન્ડમાં સેન્સર નહીં મારવાનો હોય, તમારી પાસે અડધી કલાકમાં તમને એમ લાગે કે હવે વીસ મિનિટથી અડધી કલાકમાં અમારે હવે અમારી પ્રોસેસ ચાલુ થઈ જવાની, ત્યારે તમારે કોટ સાઈડમાં રાખી દેવાનું. ઘણા બધા ભાઈઓ ગ્રાઉન્ડ રૂમેથી કોટ કાઢીને આવે છે અને ત્યાંથી ટાઈટના ઠરતા ઠરતા આવે અને ગ્રાઉન્ડમાં પોગે ત્યાં હાવ ટાઈટના ઠરી જતા હોય છે. તો તમે કોટ પહેરીને રાખજો. બીજું કે ગ્રાઉન્ડમાં તમારે જે બેન્ચ શરૂ થાય, માનો કે તમારે બસો બેન્ચ બસો જણાની બેન્ચ એક બનાવતા હોય છે, તો તમારે માનો કે પહેલી લાઇનની બેન્ચમાં તમે ઊભા છો, તમે એકથી પચીસ જણામાં તમે ઊભા છો, તો માનો કે જે સ્ટાર્ટઅપ થાય છે એક સાથે કોઈને દોડાવતા નથી, સિંગલ સિંગલ લાઇનને દોડાવે છે, બરોબર? એવી રીતે આખે આખું બધાને સ્ટાર્ટઅપ કરાવે છે. તો તમે માનો કે પહેલી લાઇનમાં તમે ઊભા છો, તો તમારે બે રાઉન્ડ તો તમે આરામથી તમે અડીને હાવ દોડી શકશો, બરોબર? હવે તમારે અડીને તો દોડી શકશો, પણ તમારે એ બે રાઉન્ડ અડીને દોડવાના છે. પણ ઘણા બધા ભાઈઓ એવી પણ મિસ્ટેક કરતા હોય છે કે શરૂઆતથી ફાસ્ટ દોડવા માંડે છે, પછી પાંચ છ રાઉન્ડથી સાત રાઉન્ડ આઠ રાઉન્ડે બધાય હાવ રનિંગ મેકી દે છે. તો એક એ ભૂલ નથી કરવાની. તમારી પાસે ટાઈમે જાજો છે અને રાઉન્ડ પણ અમુક રાઉન્ડમાં બાર રાઉન્ડમાં જ હોય છે અને અમુક રાઉન્ડમાં તેર રાઉન્ડ પણ હોય છે, બરોબર? તો માનો કે આપણે બાર રાઉન્ડની વાત કરી તો બાર રાઉન્ડ છે, તો તમારે પહેલો રાઉન્ડ માનો કે તમે બે બે મિનિટના રાઉન્ડ એક એક મારો તો તમારે ચોવીસ મિનિટમાં ગ્રાઉન્ડ પૂરું થતું હોય છે, બરોબર? તો માનો કે તમારે ઘણા બધા એવા હોય કે પિસ્તાલીસ પચાસના રાઉન્ડ મારી શકતા હોય, તો હું એક બે મિનિટની એવરેજમાં તમને રાઉન્ડ કહું તો માનો કે પહેલો રાઉન્ડ રહ્યો એ તમારે કદાચ બે ને પાંચ સેકન્ડનું કે બે ને સાત સેકન્ડમાં તમારે થોડોક સ્લો રાખવાનો છે, દસ ટકા જેવી તમારે એલર્જી રાખવાની છે, બરોબર? અને એમાં કાંઈ તમારે કાંઈ ફેર નહીં પડે. ઘણા બધા ભાઈ એવું વિચારતા હોય કે ટાઈમિંગ વધી જાય, પણ તમે ફાસ્ટ દોડવા માંડો છો ને એમાં તમારે છેલ્લે શરીર કામ નથી આપતું, કેમ કે એક રાઉન્ડમાં કાંઈ ફેર ન પડે, પાંચ સાત પાંચ સાત સેકન્ડ વધી જાય તો, કેમ કે તમારી પાસે વાંહે અગિયાર રાઉન્ડ બાકી છે અને તમારી પાસે સમય પણ ઝાઝો છે. એટલે તમારે પહેલો રાઉન્ડમાં થોડુંક તમારે પાંચ સેકન્ડ જેવું થોડુંક ધીમું દોડવાનું છે, બરોબર? બે ને પાંચનો રાઉન્ડ મારવાનો છે, બરોબર? પછી બીજા રાઉન્ડમાં તમારે થોડીક સ્પીડ સેટઅપ લેવાનું છે, એટલે તમારું શરીર આખે આખું ગરમ થઈ ગયું છે. પછી તમારે બીજો રાઉન્ડ માનો કે બે મિનિટમાં કે બે ને એક સેકન્ડમાં કેવી રીતે તમારો રાઉન્ડ ક્લોઝ થઈ ગયો. પછી ત્રીજા રાઉન્ડથી તમારે બહારની સાઈડ થોડુંક જવાનું છે, અંદરની સાઈડ જગ્યા હોય તો એ ન જતા, કેમ કે તમારે અંદરની સાઈડમાં બધા વ્યક્તિ અમુક હાલવાનું શરૂ કરી દે, અમુક ધીમું ધીમું દોડતા છે, એટલે તમારો ટાઈમિંગ ખોટો બગડે નહીં. એટલે તમારે એક લાઈન દોડતી એની બાજુની લાઈનમાં દોડવાનું છે, બહુ બહાર નહીં જવાનું, પણ થોડુંક બહારની સાઈડ દોડવાનું છે. અને ત્રીજા રાઉન્ડથી તમારે પગનું એક સેટઅપ લઈ લેવાનું છે કે એક પચાસ રાઉન્ડ, એક પચાસ અથવા એક પંચાવનમાં તમારે રાઉન્ડ લાગતો હોય તો એમાં વધુય ન પડે ઘટવુંય ન પડે, એવી રીતે તમારે સાત રાઉન્ડ લગન તમારે કન્ટિન્યુ જવાનું છે. તમારે પહેલાં સાઠ ટકા જેટલું રનિંગ તમારે ક્લોઝ કરવાનું છે. જો તમે ઉતાવળ કરશો ને તો પછી પાછળનું રનિંગ નહીં થાય. એટલે તમારે સાઠ ટકા જેટલી એવરેજ એવી રીતે રાખવાની છે કે તમારે એક પેસ આવી જાય ને કે એક પચાસ, તો તમારે હરેક રાઉન્ડ જો ને એક પચાસ બાવન પચાસ બાવન એક બે સેકન્ડ આગા પાછી હાલશે. પછી તમારે સાત રાઉન્ડ પૂરા થાય પછી તમે તારે એક સુડતાલીસ અડતાલીસના રાઉન્ડ ચાલુ કરો, બરોબર? એવા એક બે રાઉન્ડ ચાલુ કરો, પછી તમે એક ચાલીસના રાઉન્ડ મારો. છેલ્લો રાઉન્ડ તમે તારે બને ત્યાં લગન એક ત્રીસ એક વીસનો લાગે તો મારો. લાસ્ટ રાઉન્ડ તો તમારે ખેંચવાના જ છે, બરોબર? અને એ તમારે ખેંચાશે પણ ખરા, કેમ કે તમે જો શરૂઆતમાં આવી રીતે આયોજન પ્રમાણે દોડ્યા છો તો તમે લાસ્ટમાં ફિનિશિંગ પણ સારું થશે. ઘણા બધા ભાઈઓ કેવું કરતા કે પેલો રાઉન્ડ જ તે સો એ સો ટકા આપી દે તો વાંહે પછી કાંઈ વધતું જ નથી. એટલે તમારે શરીરને આખો ડ્રાફ્ટ અધ્ધર જતો એવી રીતે તમારે બનાવવાનો છે. અને બીજું કાંઈ તમને કાંઈ એવું ડાઉટફુલ લાગતું હોય તો મને કોમેન્ટમાં જણાવજો અને મને મેસેજ પણ કરજો, હું પણ એનો તમને પણ જવાબ પણ આપીશ. તો જય હિન્દ, જય ભારત.